તો બધું ગમેલી ભક્તિ કરો. શાસ્ત્રીમાં વાત કરતા કે બાપ દીકરા આયા હોય, તમે દીકરાને એક ધોલ મારો અને પછી બાપને પેંડા આપો, ગમે ખરું? અને દીકરાને પેંડા આપો અને બાપને ના બોલાવો કાંઈ તો રાજી થાય. એમ ભગવાનના ભક્ત ઉપર જો આપણે હેત પ્રીત રાખશું તો ભગવાન આપણે રાખશે. જો શિવજી આપણે કહ્યું, હે શાસ્ત્રી મહારાજ, તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. એ બધામાં જીવભાવ મહિમા હોવો જોઈએ. અમે જો તમારા ભક્તમાં હેત રાખશું તો તમે અમારા પર હેત રાખશો, અને જો અમે તમારા ભક્તને હેત નહીં રાખીએ તો તમે અમને કાઢી મૂકશો, પાહે નહીં બેહાડો. નવા શબ્દો છે. એટલે આ ટેકનિક છે કે ને, તો એક કાંકરી અધ્ધર ફેંકો તો રે ખરી? પેલું પીછું હોય એ નીચે આવે, પીછું કેટલું હલકું હોય, એલા પંખીના પીછા ખરે છે ને, તો એ નીચે આવે છે, કાંકરી નીચે આવે જ ને. પણ આ જમ્બો જેટમાં 375 પેસેન્જર લઈને 35,000 ફૂટ ઉપર ઉડીને 10,000 માઇલ ચાલ્યું જાય છે. ટેકનિક, એક કાંકરી અધ્ધર ના રહે અને આટલું વજન અધ્ધર રહે અને ચાલ્યું જાય. એમાં અક્ષરધામની આ ટેકનિક છે. અક્ષરધામમાં જાય એવું નથી, પણ હરિભક્ત નિર્દોષ બુદ્ધિ રાખો, ટેકનિક હાથમાં આવી ગઈ. જમ્બો જેટ એ ઉપડ્યું તમારું વિમાન, નહીં તો નીચે ઢસડાય. એટલે મહિમા છે એ બહુ જરૂરનું છે. એ મહારાજ એ જ વાત કરે છે. swaminarayan હરે સંવત 877ના કાર્તિક સુદી પાંચમને દિવસ. એટલે લાભ શું? હા, મહિમા, નિર્દોષ બુદ્ધિ એ લાભ. ઓલો લાભ તો જુદી વાત છે. અને સત્સંગમાં લાભ એટલા મહિમા સમજાય એટલે તમે કરોડપતિ. જેમ ત્યાં વ્યવહારની અંદર કરોડ રૂપિયા હોય એટલે મોટો ગણાય, એમાં સત્સંગની અંદર મહિમા હોય એ મોટો ગણાય, કરોડપતિ અબજપતિ સત્સંગની દ્રષ્ટિએ. આ મગન કાકા હતા, મગનભાઈ આપણે કેટલો મહિમા હરિભક્તો, જે આમ છૂટા ના પડી શકે, આમ દર્શન થાય ને આંખમાં આંસુ આવી જાય, ઉભરો આવી જાય મહિમાને લીધે, આમ છૂટા પડવાનું મન જ ના થાય, એટલો તો મહિમા.
મેં એકવાર સારંગપુર એક જ વાર દર્શન થયેલા મગનભાઈના. તે વખતે અમને સત્સંગ નહીં, એને એટલે અમે બહુ મહિમા ના સમજીએ, એટલે ત્યાં આરોટતા હતા ઠાકોરજી આગળ આમ આરોટતા હતા. એ અમને લાગ્યું આ કોણ ગાંડો માણસ આવું શું કરે, એવું લાગ્યું. તો આજે સમજાય છે કે એમને ભક્તોનો કેટલો મહિમા, ભક્તોના ચરણ રજમાં આમ ત્યાં બધા ભક્તો આવતા હોય ને એની ચરણ રજ આરોટતા હતા. યોગી બાપા જયારે માદા પડ્યા, છેલ્લો વર્ષ હતું, તે કઈ દવા બહુ ખાતા, નાસ્તો ને જમણવાર કરતા દવા વધારે, આટલી રોજની 20 ગોળીઓ એમને એ જ નાસ્તો, એવું થઈ ગયું. પછી બધી વાત સાચી. પછી છેલ્લે બાપા ગુણુભાઈને કે, ગુણુભાઈ આપણી છેલ્લી દવા લાવો. છેલ્લી દવા કઈ હતી? કે અક્ષર ડેરીમાં ઓલો વારે ને પછી જે રજ ભેગી થાય બધી, એ યોગી આપા ડાબલીમાં ભરાઈ મૂકતા. છેલ્લી દવા એટલે મગાવે, એટલે લાવો. પછી એમાંથી આમ આંખમાં અડાડે, છાતી અડાડે, બસ બાપા છેલ્લી દવા થઈ ગઈ, પછી પડે લો. ના આપણે તો ચોટી તો ખંકેરી નાખી. જો એટલે મહિમા. પછી ઘણીવાર ખાલી આવું કરવાથી મહિમા છે એવું નથી. હા, આમ આપણે કોઈકના પગ પકડીને ઘસી નાખી નથી, પણ હરિભક્તો માટે આપણે શું કરીએ, એને કેમ રાજી રાખીએ, સેવાની ઈચ્છા રહે, કદાચ કરી શકે ના વસ્તુ જુદી, પણ આવી ઈચ્છા હોય જોઈએ, એ મહિમા છે. આપણે સહેજે રહે કે ભાઈ હરિભક્તોને રાજી કરીએ, યુવકોને બાળકોને રાજી કરીએ. આ યોગી આપણે જો કેટલા પ્રમુખ સ્વામી અમેરિકા હતા, પછી બાપા ટપાલ લખતા, એની એક ભાઈ કઈ વાત કરવા, તો એક નાનો બાળક યોગી કરીને પ્રવચન કરતો હતો. પછી અડધું પ્રવચન થયું ને બંધ કરીને ખૂણામાં બેસી ગયો. પછી સ્વામી કે કેમ યોગી કેમ બેસી ગયો, વાત પ્રવચન કર? સ્વામી કોઈ સાંભળતું નથી ને કે, અને તમે સાંભળતા તમે વાત કરો છો, ચોખ્ખું કહી દઉં. તો જો પ્રમુખ સ્વામી શું કહે છે, સોરી યોગી. લો ના આપણે બેસ બેસ હવે મોટી પ્રવચન વાળી.
સ્વામી કેવો મહિમા! એટલે નાનું બાળક એની પણ માફી માગી, આપણે ના માગી શકીએ, માફી માગવા ના માગી શકીએ, તકલીફ પડી જાય. કદાચ માગે તો. યોગી બાપા એક ગામમાં ગયા હતા, સાથે હતા, પ્રસંગ એટલે આપણને યાદ આવે તો બે જણને તકરાર એવી. પછી અહીં 200 હરિભક્તો બહાર બેઠા, ઓલા ખાનગીમાં 3 કલાક કાઢ્યા તો એ સમાધાન થયું નહીં. અને અહીંયા 200 હરિભગતનો લાભ ગયો, બાપાના દર્શન. છેવટે પછી માંડ મનામણા થયા, એ બાપા કે ચલો સામ સામે દંડવત કરી નાખો, સામ સામે દંડવત કરી નાખો. તો ઓલા દંડવત કરતા કરતા શું કે આ તો બાપા કહ્યું એટલે તને દંડવત કર્યું, નહીં તો તને કોણ દંડવત કરે? 3 કલાકના અંતે આ પરિણામ. 3 કલાક હજામત થઈ ને. પેલા કહી ગયું કે માથાકૂટ કરે. તો જ્યાં બધી આવી આંટી છે ને એ સારું નહીં, એ ભગવાનનો ભક્ત જ ના કહેવાય. મહારાજ કહે છે ભગવાનના ભક્તને તો કોઈ સાથે આંટી જ ના હોય, બધા સાથે બને, બધાના સુખ દુઃખમાં ભાગ લે, પ્રાર્થના કર્યા કરે. આપણે બધી કદાચ ના લઈ શકીએ ભાગ, પ્રાર્થના તો થાય કે નહીં, હે બાપા દેશકાળ સારા કરો, આમ કરો, એ કરો. હમણાં એક મુંબઈમાં એક સભા ચાલતી હતી, એ બાપાએ વાત કાઢી કે આપણે હરિભક્તોએ સમસુરત ભાવ રાખવું. એટલે એક હરિભક્ત ઊભા થયા, બાપા તમે બરાબર સાચું કહો છો. બાપા કે શું? તો કે આ મને અત્યારે એટલા દેશકાળ છે, મને કોઈ મદદ કરતું નથી. સાહેબ ગુરુ બેસી જાઓ, બેસી જાઓ. કે સ્વામી કે તમને અડધો રોટલો મળે છે? હા. તો અડધામાંથી અડધું આપવું એ સુરત ભાવ છે, અડધાને પૂરું કરવું એ સુરત ભાવ નથી. આપણી ઈચ્છા રાખી મારો અડધો રોટલો કોઈ પૂરો કરી આપે એ સુરત ભાવ નથી. અડધામાંથી અડધું આપવું એટલે આપણે ઈચ્છા ના રાખવી. હરિભક્તોની ફરજ ખરી, કોઈ હોય એને મદદરૂપ થવું, આ કરવું, પણ હરિભક્તને પોતાની ઈચ્છા ના રાખવી કે આ બધા કોઈ મને મદદ કરતા હોય, મને તકલીફ છે, એને ઈચ્છા ના રાખવી. ભગવાનનો આધાર રાખો ને, બીજા શું કામ, બીજા આગળ શું કામ હાથ લાંબા કરો? સીધા ડાયરેક્ટ હરિભક્તને કોણ આપે છે? ભગવાન. તો ભગવાન પાસે માગો ને, બીજા પાસે કોણ? પણ હરિભક્ત પછી એવું ના રાખવું કે લાગનો જ છે ને બરાબર છે. હરિભક્ત તો દયા રાખવી કે મહારાજ આપણા પર કઈ દયા રાખી.